સરકાર જ્યાં એક તરફ ડિજિટલાઇઝેશનની વાત કરી રહી છે, ત્યાં અનેક ગામો આજે પણ એવા છે જ્યાં મોબાઈલ નેટવર્ક જ આવતું નથી. હા, જાણીને નવાઈ લાગશે, વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં સોળ ગામ એવા છે જ્યાં આજે પણ મોબાઈલ નેટવર્ક નથી, જેના કારણે લોકોની સમસ્યા પારાવાર વધી રહી છે. અનેક રજૂઆતો થઈ છે, પરંતુ હજુ સુધી નેટવર્કની સમસ્યા દૂર થઈ નથી. બીએસએનએલ દ્વારા કેટલાક ગામોમાં ટાવર પણ લગાવવામાં આવ્યા છે, પરંતુ આ સમસ્યાનું હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
ખરેખર તો નેટવર્કના લીધે છે ને બધી જ કામગીરીઓમાં અમારા ગામડાના લોકોને તકલીફ પડે છે. દરેક વખતે રજૂઆત કરવા તો છતાં નેટવર્કનું પ્રોબ્લેમ એનું સોલ્યુશન આવતું નથી. ખાસ કરીને તો આ રેશન કાર્ડ જે ખરું ને કેવાયસી કરવા માટે એની પણ લોકોને બહુ તકલીફ પડે અને નેટ નથી એટલે ડુંગર પર બી ચડવું પડે, તો જેમ તેમ અમુક સમય પ્રમાણે તો અમુક કામ થાય, બાકી લોકોને દરરોજના એટલે દસ દસ દિવસથી ફેરા મારે તો પણ આનું સોલ્યુશન આવતું નથી. આ માટે પણ છે ને તે બે ત્રણ કિલોમીટર એટલે કે અમુક તો ધામણી સુધી એટલે સાત કિલોમીટર જવું પડે. એટલે છોકરાઓનું ભણતર માટે પણ અને આ આધાર કાર્ડ અને રેશન કાર્ડ આ લોકો માટે બહુ માથાનો દુખાવો થઈ રહ્યો છે. અરે પંદર વીસ હજારનો મોબાઈલ પણ ઘરે જતામાં એ એક ખરેખર ડબલાંત બની જાય છે, કારણ કે આટલો મોટો મોંઘો ફોન લઈને રિચાર્જ પણ નેટનું કરાવી તેનો કોઈ મતલબ નથી. ફાયદો ખરેખર તો આ કંપનીવાળાને જ ફાયદો થતો હોય છે. ધરમપુર તાલુકાની અંદર કમસે કમ વીસથી પચીસ ગામોમાં આ તકલીફ છે. મારી ગામ લોકોની એક જ માંગ છે કે ખરેખર જે સરકારી તંત્ર અને ત્યાં તાત્કાલિક એનો આગળ કાર્યવાહી કરી અને નેટનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એ અમારી ગામ લોકોની માંગ છે.
ધરમપુરના આઠથી દસ જેટલા ગામોમાં બીએસએનએલ દ્વારા ટાવરો ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં પણ આવા ગામોમાં પહોંચીએ એટલે મોબાઈલમાંથી નેટવર્ક ગાયબ થઈ જાય છે અને આજે પણ લોકોના મોંઘા દાટ મોબાઈલ આવા ગામોમાં માત્ર રમકડા બની જતા હોય છે અને એ ખાતર ડબલા જેવા બની જાય છે, જેના કારણે લોકોની પણ હાલાકી વધી છે. કારણ કે છતાં ટાવર હોવા તેમ છતાં પણ કોઈ મોબાઈલ કનેક્શન આવતું નથી, તેમજ મોબાઈલ કનેક્શનની સાથે સાથે કોઈ ફોન પણ થઈ શકતા નથી, ત્યારે લોકોની હાલાકી ખૂબ વધી છે, જે બાબતે લોકો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે.
જે નેટવર્કના ઇસ્યુ આવી રહ્યા છે એ મારા ખ્યાલથી પંદર વીસ ગામોની વચ્ચે એવા ગામો છે કે જ્યાં હજુ પણ નેટવર્કના ખૂબ જ ઇસ્યુ છે. અને આના વિશે અમે માન્ય સંસદ શ્રી ધવલભાઈ સાહેબને પણ રજૂઆત કરી છે. પણ જે નેટવર્કના કારણે આજના જમાનો ખૂબ ફોરવર્ડ છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ દરેક રીતે ઓનલાઈન પેમેન્ટ હોય કે બીજી બધી સ્કીમો ઓનલાઈન પર ખૂબ ભાર આપતા હોય છે, ત્યારે અમારા ધરમપુર વિસ્તારના જે આ પંદર વીસ ગામડા છે એમાં સરકારશ્રીને મારી વિનંતી છે કે ત્વરિત જ્યાં જ્યાં ટાવરો ઊભા થઈ ગયા છે એ ટાવરો ખૂબ ઝડપી શરૂ કરવામાં આવે તો ભણતા બાળકો અત્યારે તમામ માહિતી મોબાઈલમાં ઉપલબ્ધ હોય છે, જે ભણતરને લગતી હોય, રોજગારને લગતી હોય કે બીજી કોઈ સરકારની યોજનાઓને લગતી હોય, તો એવી માહિતી હાથ વગી મોબાઈલમાં હોય અને નેટવર્ક નહીં હોવાના કારણે લોકોને ખૂબ સમસ્યા પડે છે. તો આ સમસ્યા ત્વરિત નિકાલ થાય. ચોમાસા દરમિયાન ખરેખર જોઈએ તો અવનવા સર્પદંશ હોય, માંદગીની માંદગીઓ થતી હોય છે, તો ત્યારે નેટવર્ક નહીં હોવાના કારણે એકસો આઠને ફોન કરવા માટે પાંચ સાત કિલોમીટર દૂર ચાલીને જવું પડતું હોય છે, ત્યારે એકસો આઠ ને કનેક્ટિવિટી મળતી હોય છે. તો એવા સંજોગોમાં નેટવર્ક હોવું ખૂબ જરૂરી છે.
જોકે વારંવાર પડતી મુશ્કેલી અને હાલાકીને પગલે સ્થાનિક લોકોએ તેમના અનેક રાજકીય નેતાઓને રજૂઆત કરી છે. જે બાદ ધરમપુરના ધારાસભ્યએ પણ બીએસએનએલના મુખ્ય અધિકારીને પત્ર લખીને સોળ ગામોમાં નેટવર્ક ઉપલબ્ધ કરાવવાની માંગ કરી છે.
એટલે ખરેખર આદિવાસી વિસ્તારમાં એમની ઘણી બધી મુશ્કેલી પડી રહી છે. એ
અંદાજિત કેટલા ગામો હશે અને અંદર કેટલા ગામો માટે રજૂઆત કરી?
અત્યારે તો સોળ ગામોમાં એના મોબાઈલના ટાવરો ઊભા થઈ ગયા છે, એનું આખું કનેક્શન તૈયાર થઈ ગયું છે. એની મેં ટેલિફોનિક રીતે મેં વલસાડના બીએસએનએલ અધિકારી અને સુરતના ડિવિઝન જે બીએસએનએલ જીએમ છે એમને પણ વાત કરી, ત્યારે એ લોકોએ મને એમ કીધું કે અમારે એક અત્યારે નવા મોબાઈલ હોય એમાં અત્યારે ચાલુ કરીએ તો એમાં એ નેટવર્ક આવે, પરંતુ એમ કે એ જે બેન્ડ આવે એ અત્યારે જે જૂના મોબાઈલ છે એ મોબાઈલમાં એમાં ઘણી બધી ફરિયાદો આવશે, એટલે અમે બેન્ડ નાખીએ પછી જ એ ચાલુ થશે એમ કે. પણ મેં કીધું કેટલા સમયમાં બેન્ડ લાગશો, પણ એનો કોઈ સમય આપે નહીં. ને મેં એને ખૂબ વિનંતીથી માનવતાની નાતે કીધું કે તમે આ ગરીબ લોકોની વ્યથા સમજો અને એને વહેલી તકે એને તમે એની સુવિધા સંપન્ન કરો. કે.
આમ સાતસો બેન્ડ ફ્રીક્વન્સીના ટાવરો ઊભા કરાયા, પરંતુ ગ્રામીણ કક્ષાએ એકવીસો બેન્ડ ફ્રીક્વન્સીના ટાવરોની જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે હવે એકવીસો બેન્ડ ફ્રીક્વન્સીના ટાવરો ક્યારે નખાય એ અંગે બીએસએનએલ અધિકારીઓ પણ કોઈ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. જેના કારણે હાલ તો ધરમપુર તાલુકાના સોળ ગામોમાં નેટવર્કના અભાવે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
ત્યારે હવે આ સમસ્યા ક્યારે દૂર થાય એનું કોઈ નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. Bureau report, E T V Bharat, Tejas Desai, Valsad.